ઉનાળાની ગરમીમાં કયું શાક બનાવવું જે ઝડપથી બની જાય છે અને સમય પણ ઓછો લાગે છે? તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉનાળાની ગરમીમાં ફક્ત પાંચ મિનિટમાં જ શાક બનીને રેડી થઈ જશે તેવું શાક બનાવીશું. એકદમ નવું શાક છે જે રેસ્ટોરન્ટના સ્વાદને પણ ટક્કર મારશે અને બનાવવું તો ખૂબ જ ઇઝી છે. ઉનાળાની ગરમીમાં ખૂબ જ ઓછા શાકભાજી આવતા હોય છે અને એકને એક શાક ખાઈને આપણે કંટાળી ગયા હોય છે. તો આજે આપણે આ ગરમીમાં એકદમ નવું શાક બનાવીશું જે પાંચ મિનિટમાં બની જશે અને જો એકવાર બનાવશો તો વારંવાર આ રીતે જ બનાવશો અને જે ખાશે તે તમારા ખૂબ જ વખાણ કરશે. તો ચાલો રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કઢાઈમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું અને ચપટી હિંગ એડ કરશું. જીરું સરસ કકડી જાય એટલે તેમાં આપણે અડધી ચમચી લસણની પેસ્ટ એડ કરશું, સાથે સાથે તેમાં આદુની પેસ્ટ પણ એડ કરશું. તો જીરું સરસ લાલ થઈ ગયું છે, તો હવે આપણે અડધી ચમચી લસણની પેસ્ટ અને હવે તેમાં આપણે આદુની પેસ્ટ પણ એડ કરશું. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું. તો લસણની પેસ્ટ એડ કરેલ છે, સાથે સાથે આપણે આદુની પેસ્ટ પણ એડ કરી દઈશું. અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી દઈશું. હવે લો ફ્લેમ ઉપર બધી વસ્તુને આ રીતે આપણે પહેલાં તેલમાં મિક્સ કરી લેશું અને પછી તેમાં આપણે સમારેલી ડુંગળી એડ કરશું. તો મીડિયમ સાઇઝની બે ડુંગળીને આ રીતે એકદમ ઝીણી ઝીણી ચોપ કરીને આપણે તેમાં એડ કરીશું. તેલમાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને આ રીતે આપણે પકાવીશું. એક મિનિટ માટે આપણે તેને તેલમાં જ સાતરી લેશું. હવે તેમાં આપણે એડ કરશું ટમેટાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ડુંગળી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે બે મીડિયમ સાઇઝના ટમેટાં લેશું અને તેને પણ આ રીતે ઝીણા સમારી લેશું અને તેને ડુંગળી સાથે એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, ટમેટાં એડ કર્યા પછી તરત જ આપણે મસાલા એડ કરવાના છે. તો ટમેટાં ચરે ત્યાં સુધી આપણા મસાલા પણ તેના ભેગા પાકી જાય સારી રીતે, એટલે આપણે તરત જ તેમાં મસાલા એડ કરી દેશું. તો મસાલામાં આપણે લાલ મરચું પાવડર, અડધી ચમચી ચપટીક હળદર અને ધાણા જીરું પાવડર અડધી ચમચી, બસ રૂટીન મસાલા જ અહીંયા આપણે યુઝ કરવાના છે. તો લાલ મરચું પાવડર, હળદર અને ધાણા જીરું પાવડર એડ કર્યા પછી સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, શાક તો બધીને બનાવતા આવડતું હોય છે, પણ શાકમાં મસાલા ક્યારે એડ કરવા અને શાકમાં મસાલા સારી રીતે પાકી જાય તેના માટે શું કરવું, આવી નાની નાની બાબતનું તમને જો ખ્યાલ હોય તો તમારો શાકનો સ્વાદ એકદમ રેસ્ટોરન્ટના સ્વાદ જેવો જ આવે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ટમેટાં કાચા હતા ત્યારે જ આપણે બધા મસાલા એડ કરી દીધા છે. તો આ રીતે એડ કરવાથી ટમેટાં ભેગા મસાલા સરસ પાકી જાય છે અને મસાલા બિલકુલ કાચા રહેતા નથી અને શાકનો સ્વાદ ચાર ગણો વધી જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો ટમેટાં આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે અને ગ્રેવીમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે ગ્રેવી બનાવશો તો એકદમ સ્વાદ છે એ રેસ્ટોરન્ટ જેવો આવશે. હવે તેલ છૂટું પડવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. આ સ્ટેજ ઉપર તમે દહીં એડ કરી શકો છો, પણ હું અત્યારે દહીંને સ્કીપ કરું છું અને તેની જગ્યાએ પાણીનો ઉપયોગ કરું છું. તો આ રીતે હું અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી પાણી એડ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર
પાણી ઉકળે ત્યાં સુધી
પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે બે મિનિટ માટે રાખશો એટલે સરસ પાણી ઉકળવા લાગશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો આપણે શાકમાં પાણી નાખેલું છે તે ઉકળવા લાગ્યું છે. બસ આ રીતે પાણી ઉકળવા લાગે એટલે તરત જ તેમાં આપણે સીંગ ભુજીયા એડ કરશું. માર્કેટમાં ઇઝીલી સીંગ ભુજીયા પાંચ રૂપિયાના પેકેટમાં મળી રહે છે. તો અહીંયા આપણે બેથી ત્રણ પેકેટ સીંગ ભુજીયા એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ગરમીમાં એક પણ શાકભાજી ન હોય ત્યારે પણ તમે ઝડપથી પાંચ મિનિટમાં આ શાક બનાવી શકો છો અને કિચનમાં લાંબો સમય તમારે ઊભવું પણ નહીં પડે. તો ફ્રેન્ડ્સ, એક જ મિનિટમાં સીંગ ભુજીયા એડ કર્યા પછી શાક બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા આપણું શાક બનીને રેડી છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. જો તમારે ગ્રેવીમાં રસો વધારે જોતો હોય તો અડધો ગ્લાસ વધારે તમે પાણી એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક બનીને રેડી છે. તમે જોઈ શકો છો. આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને ઉપરથી કોથમીર સ્પ્રેડ કરીશું તો સરસ મજાનું શાક બનીને રેડી છે.
ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસ્ટોરન્ટના સ્વાદને પણ ટક્કર મારે તેવું શાક અહીંયા બનીને રેડી છે. તેને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે સીંગ ભુજિયાનું શાક બનાવી શકો છો અને જો તમારે સીંગ ભુજીયા ઘરે બનાવવા હોય તો તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તમે ત્યાંથી જોઈ શકો છો. અને મારી ગેરંટી છે, એકવાર જો તમે બનાવશો તો વારંવાર આ રીતે જ બનાવશો. આટલું સરસ ટેસ્ટી આ શાક બનીને રેડી થાય છે. આ રીતે સર્વિંગ પ્લેટમાં લીધા પછી તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.